વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ એકમ શનિવાર, રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ અને ઉ. શનિવાર છે એટલે હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવું, હનુમાન ચાલીસા વાંચવી, તેમજ શનિદેવના મંત્ર જાપ કરવા. ઓમ સમ શનૈશ્ચરાય નમઃ, ઓમ સમ શનૈશ્ચરાય નમઃ, આ મંત્રના જાપ કરવા થાય એટલે. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરેહુ કલેશ વિકાર. આ મંત્રના પણ જાપ કરી શકાય. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, પણ તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ આપીશ. જય ગુરુદેવ, જય સિદ્ધનાથ, મહાદેવ હર. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. જય સિદ્ધનાથ, જય સિદ્ધનાથ.